સુરતના ડાયમંડ બુર્સને ધમધમતું કરવા માટે સઘન પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. Surat Diamond Bourse ખાતે આજે ઉદ્યોગપતિઓની લેબગ્રોન ડાયમંડ સાથે સંકળાયેલા હીરા વેપારીઓની મહત્વની બેઠક મળી હતી. આ બેઠકમાં વેપારીઓને દશેરાએ ઓફિસ ખોલવા માટે મનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આજની બેઠકમાં 70 જેટલા વેપારીઓ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ડાયમંડ બુર્સમાં વેપારીઓ માટે તમામ સુવિધા હોવા છતાં હજુ સુધી ઓફિસ શરૂ કરવામાં આવી નથી, જેથી આજે યોજાયેલી બેઠકમાં વેપારીઓને દશેરાએ ઓફિસ શરૂ કરવા માટે સૂચન કરાયું હતું. 40 જેટલી લેબગ્રોન ડાયમંડની ઓફિસ શરૂ કરવા કવાયત હાથ ધરાઈ છે.
આ દશેરાથી આ બધાની સાથે દશેરાથી ચાલુ કરે એના માટેની એ લોકોને અમે લોકોએ કહ્યું છે કે તમે પણ બધા દશેરામાં અમારી સાથે જોડાઈ જાઓ. અમે 40એક વેપારીઓએ મહિધરપુરા અને મિની બજારમાંથી 40એક વેપારીઓ દશેરાના દિવસથી જ બધા ચાલુ કરીએ છીએ, તો એની સાથે જોડાવા માટેની એમને અપીલ કરી છે.
અમે અત્યારે ખાતરી આપી છે કે એ લોકો 40 જણ આવે છે તો અમે પણ 10-15 વેપારી જે ટ્રેડરો છે એને તેમની સાથે દશેરાએ સાથે આવી અને કામ ચાલુ કરવું એવી ખાતરી આપીએ છીએ.
લોકોનું શું કહેવું છે?
લોકોનું કહેવાનું એવું છે કે દશેરાએ બને એટલે આવશું, પરંતુ અમે દિવાળી પછી બધા આવી જઈશું.
કે બધાને એક સાથે આવવું છે એસડીબીમાં અને દશેરાએ અમુક લોકો આવા તૈયાર થઈ રહ્યા છે અને બાકીના દિવાળી પછી 100% આવવાની તૈયારી.